મહત્વના સમાચાર Rajkotથી પ્રાપ્ત થઈ રહ્યા છે. Rajkot શહેર પોલીસ દ્વારા સો જેટલા બાંગ્લાદેશીઓને પકડી પાડવામાં આવ્યા છે. ગેરકાયદે ઘૂસણખોરોની સામે ગુજરાત પોલીસની સર્જિકલ સ્ટ્રાઇક. Rajkotમાંથી બાંગ્લાદેશીઓ ઝડપાયા છે. દસ જેટલા બાંગ્લાદેશીઓ કે જે Rajkotમાંથી ઝડપાયા છે. પશ્ચિમ બંગાળના બોર્ડર પરથી ઘૂસણખોરી કરી અને Rajkot પહોંચ્યા હતા.
વિવિધ વિસ્તારોની અંદર અત્યારે સઘન ચેકિંગની કાર્યવાહી હાથ ધરી રહ્યા છે. તેની અંદર ખાસ કરીને જે લોકો કોઈપણ પ્રકારના ડોક્યુમેન્ટેશન કે વિઝા વગર ગેરકાયદેસર રીતે અહીંયા સ્થાયી થયા છે તેવા લોકોને શોધી શોધીને અને આગળ ડિપોર્ટેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે. અત્યાર સુધીમાં Rajkot શહેર પોલીસ દ્વારા આવા દસ લોકોને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને તેના માટે થઈને લીગલ પ્રોસિજર આગળ ભવિષ્યમાં કરવામાં આવશે.
ગેરકાયદે ઘૂસણખોરોની સામે ગુજરાત પોલીસની સર્જિકલ સ્ટ્રાઇક. Rajkotમાંથી બાંગ્લાદેશીઓ ઝડપાયા છે. દસ જેટલા બાંગ્લાદેશીઓ કે જે Rajkotમાંથી ઝડપાયા છે. પશ્ચિમ બંગાળના બોર્ડર પરથી ઘૂસણખોરી કરી અને Rajkot પહોંચ્યા હતા.